સુરતની અંદર, આમ મૂળ આનંદ આણંદનો, પણ એક સુરતની અંદર એક બાળકનો એ વિદેશ રહે અને એ બાળકનો જન્મ થયો. એનું નામ હતું સ્પર્શ શાહ. બે હજાર ત્રણની અંદર એનો જન્મ થાય અને એના હાડકાને આ તૂટી જવાની એટલી બધી બીમારી કે એનો જન્મ થયો ને ત્યારે જન્મની સાથે ચાલીસ ફ્રેક્ચર એના શરીર ઉપર હતા. તમે સમજી શકો, બેથી ત્રણ કિલોનું બાળકને એના શરીરની અંદર ચાલીસ ફ્રેક્ચર એટલે એના હાડકા કેટલા નબળા હશે. અત્યાર સુધીમાં એના શરીરને એકસો ને ચાલીસ ફ્રેક્ચર થયા છે. એટલે બે હજાર ત્રણથી લઈને બે હજાર છવ્વીસ એટલે કેટલા વર્ષનો સમયગાળો થયો? ત્રેવીસ એક વર્ષનો. આ ત્રેવીસ વર્ષના સમયગાળાની અંદર તમને મને એક વખત જો ફ્રેક્ચર થયું હોય ને તો આવનારા પાંચ શિયાળા સુધી યાદ આવે. શિયાળો આવે ને એટલે હાડકું કળે, હાથ તૂટી ગયો હોય ને તો એ પાંચ વર્ષ સુધી યાદ આવે કે આ હાડકું દુખ્યું હતું અમને, અંદરથી તૂટી ગયું હતું. પણ એ બાળકના જીવનની અંદર એકસો ને ચાલીસ ફ્રેક્ચર થયા છે. એના શરીરની અંદર બાવીસ સ્ક્રૂ અને આઠ લોખંડની પ્લેટ છે. અને જન્મની સાથે ત્રણ ચાર મહિના સુધી સતત ડૉક્ટરની ટ્રીટમેન્ટ અંદરમાં ત્રણથી ચાર કરોડનો ખર્ચ થયો. હવે આ બાળકને જીવવું કે જીવાડવું, આવા બધા પ્રશ્નો હતા. એની વચ્ચે એના મમ્મીએ એવું નક્કી કર્યું કે મારું બાળક ગમે એવું છે એની સેવા હું કરીશ, એની અંદર રોજ પ્રેરણા હું આપીશ, એને રોજ પ્રોત્સાહન હું આપીશ, ભલે મારે એને જમાડવું પડે, ભલે મારે એને નવડાવવું પડે, ભલે હું એને તેડીને મારે એને ક્યાંક લઈ જવું પડે, પણ એ બાળકને પગભર બનાવીશ તો કે હું બનાવીશ. એને મમ્મી કે એટલું બધું ભણેલા નહોતા, છતાંય તે એના ઘરે જ્યારે આવું સંતાન આવ્યું ત્યારે એના મમ્મીએ નક્કી કર્યું કે આ બાળકને ભણાવવાની અને આ બાળકને વિશ્વ આખું નોંધ લે ને આની જવાબદારી હું ઉઠાવું છું. આવું બાળક ધીરે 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 કરતાં મોટું થાય. એનું નામ સ્પર્શ, પણ તમે એને સ્પર્શ ન કરી શકો. આ વાતની અંદર જો તમને એવું લાગતું હોય ને કે ટાઢોડાના થોડીક અસર થઈ ગઈ છે બેનને, તો આ વાત તમે ઘરે જઈને યુટ્યુબની અંદર પણ સર્ચ કરી શકો છો. સ્પર્શ શાહ લખજો એટલે તમને આ આ વાત હું જે પણ કરું છું ને શબ્દ ટુ શબ્દ આવશે કે જન્મની સાથે ચાલીસ ફ્રેક્ચર, અત્યાર સુધીના જીવનમાં એકસો ને ચાલીસ ફ્રેક્ચર, એના શરીરની અંદર આઠ લોખંડની પ્લેટ કહી શકાય ને બાવીસ સ્ક્રૂ, એટલે કેટલું પીડાદાયક જીવન હશે. ધીરે ધીરે કરતા બાળક મોટો થાય એટલે એના મમ્મી એવું વિચારે કે આ બાળકને હું શું શીખવી શકું? તો કે હાર્મોનિયમ શીખવવું છે એટલે આંગળીઓ કામ ન કરે. સંગીત શીખવવું છે, જીભ એક જ શરીરની અંદર એવી છે કે એમાં હાડકું નથી, એટલે જીભ છે ને એના દ્વારા એ કાર્ય કરી શકે. કાં તો એ બોલતા મારે એને શીખડવું પડે અને કાં તો એને ગાતા મારે શીખવાડવું પડે. આ બે સિવાય કોઈ બીજું એવું માધ્યમ નથી કે આ બાળકને મારે પગભર બનાવવું હોય ને તો કોઈ રીતે એને હું સમાજની વચ્ચે ઊભો રાખી શકું. આ બાળક ધીરે ધીરે કરતું મોટું થાય, એના મમ્મી એને સંગીત શીખવાડે, ધીરે ધીરે કરતા એના મમ્મી ગાતા જાય ને એની સાથે એને ગાતા શીખવાડે. સ્પર્શ શાહ મોટો થાય, આઠ વર્ષની ઉંમરની અંદર એ બાળકને એટલું બધું એની અંદર એના મમ્મી એની પ્રેરણા આપે, એને પ્રોત્સાહન આપે, રોજ એને એમ કહે તું ઉડી શકીશ, તું ચાલી શકીશ, તું ટ્રાય તો કર, તું ગાઈ શકીશ, તું બોલી શકીશ. અલગ અલગ કેટલી બધી કળાઓ હોય એના માતા એને શીખવે. અરે આખરે એ આઠ વર્ષનું બાળક થાય. તમે યાહુ ડોટ કોમ નામ સાંભળ્યું છે, હા કે ના?
યાહુ ડોટ કોમ તમે નામ સાંભળ્યું છે? તો યાહુ કંપનીવાળા દર વર્ષના અંત સુધીમાં વિશ્વનું શ્રેષ્ઠ બાળક તરીકેનો કોઈ એક એવોર્ડ બાળકને આપતા હોય, તો આ આઠ વર્ષની ઉંમરમાં સ્પર્શ શાહને વિશ્વના શ્રેષ્ઠ બાળકનો એવોર્ડ છે એમને આપવામાં આવ્યો. તેર વર્ષની ઉંમરે એણે પહેલો ટોક શો કર્યો, એટલે આજે એ બાળકના ત્રણ કરોડથી વધારે ફોલોવર્સ છે. અને મહત્વની વાત તો એ છે કે એ બાળકને સંગીતની અંદર એટલું બધું આગળ વધાર્યું. આટલું નબળું બાળક, આટલું શરીરે માનસિક વિકલાંગતાની સાથેનું એ બાળક, આજે પણ તમે એનો ચહેરો જોવો ને તો તમને એમ થાય કે આવું બાળક આટલી બધી પ્રસિદ્ધિ મેળવી હશે. એ બાળકને આજે પણ ત્રેવીસ વર્ષની ઉંમરમાં ધીરે ધીરે કરતાં મોટા થયા ને તો એના મમ્મી એને જમાડવો પડે, એના મમ્મી એને નવડાવવો પડે. એક વ્હીલચેરની અંદરનું એનું જીવન આજ સુધીમાં બસોથી વધારે દેશની અંદર પોતે પોતાના સોરી આઠથી વધારે દેશની અંદર બસોથી વધારે સેશન અલગ અલગ કર્યા છે કે જેની અંદર એણે મોટિવેશનલ સ્પીકર તરીકે કામ કર્યું છે અથવા તો સંગીતના કાર્યક્રમો કર્યા છે. થોડા વર્ષ પહેલાં જ્યારે મોદી સાહેબ અમેરિકાની અંદર ગયા હતા અને ડોનાલ્ડ ટ્રમ્પે હાઉડી મોદી કાર્યક્રમનું આયોજન કર્યું હતું, ત્યારે વિશાળ પચાસ હજાર લોકો બેઠા હતા અને એની વચ્ચે એકલો એ ભારતીય રાષ્ટ્રગીત ગાનારો, જનગણ મન અધિનાયક જય એની ઉપર ગાનારો આ વ્યક્તિ કે મોદી સાહેબને જે તે સમયે પોતાને મોદી સાહેબને મળવું હતું કે મારી ઈચ્છા છે કે હું મોદી સાહેબને મળવા જાઉં, પણ એ સમયે એને ભેગું ન થયું. પણ મોદી સાહેબ અમેરિકા ગયા ને ત્યારે એને એનાઉન્સ કરવામાં આવ્યું કે આ ભારતનો જ એક દીકરો છે ને નેશનલ એન્થમ ગાય છે ને એની લાઈફ હિસ્ટ્રી કંઈક આવી છે. ત્યારે મોદી સાહેબ છે ને ખુદ એને મળવા ગયા હતા અને કોઈ પત્રકારે એને જીવનની અંદર પૂછ્યું કે તમારા જીવનમાં આટલી બધી પીડા છે, આટલા બધા ફ્રેક્ચર, તમે આમ જોવો ને તો બધાની વચ્ચે ઊભા હોય તો સારાય ન લાગો, કોઈ વ્યક્તિ તમારી અવગણના કરે, છતાં પણ તમે આટલું બધું કરી શક્યા એનું કારણ શું? ને ત્રેવીસ વર્ષના સ્પર્શ શાહે એવું કીધું હતું કે જે વ્યક્તિ પાસે શરીર છે, જે વ્યક્તિ પાસે હાથ, પગ, નાક, કાન, આંખ્યું, મગજ, ફેફસા બધું જ સહી સલામત છે, છતાં એની ચોવીસ કલાકમાં મહત્તમ આળસમાં જાય છે ને, તો મને ઈશ્વરે જેટલું જેટલું નથી આપ્યું ને તો એની હું દુઃખ નથી વ્યક્ત કરતો, પણ જેટલું જેટલું મને આપ્યું છે ને એનો હું મેક્ઝિમમ ઉપયોગ કરું છું. કારણ કે આ તમારું ને મારું શરીર જો સહી સલામત હોય ને તો આ શરીરની કિંમત કેટલી ભાઈ? ત્રણસો ને પાસઠ કરોડ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા થાય, એટલી આ શરીરના અવયવોની કિંમત થાય. આંખની, નાકની, કાનની, પાપણની, ચામડીની, ફેફસાની, મગજની, હૃદયની, આ બધાની તમે કિંમત કરો ને એના અંત સુધીમાં ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા કર્યો હોય અને આટલી બધી વિશ્વને શોધો કરીને આપી હોય તો તમે હું મારા મગજનો ઉપયોગ કેટલો કરીએ? એક ટકા. સવારથી સાંજ સુધી ઘણા ઘણાને ઘરની બહાર જાતાય નથી એટલે નવો વિચારે નથી આવતો. પણ સવારથી સાંજ સુધીમાં જો તમને એકાદો નવો સારો વિચાર તમે વાંચો છો, ક્યાંક લખો છો ને તો ક્યાંક લખી રાખો. આ સ્પર્શ શાહના માધ્યમથી એવું કેવું હતું કે જો મા બાપ તરીકે એની પ્રેરણા મળે મા બાપ તરીકે એને તમે ટીકા નહીં કરતા, એનો તમે ટેકો બનો ને તો બાળક ગમે એવું ભગવાને આપણને આપ્યું હોય પણ એ બાળકને વિશ્વ આપણે આંગળી પકડીને દેખાડી શકીએ. આ ખાસ કરીને મમ્મી તરીકે કે પપ્પા તરીકે એને નક્કી કરો તમે કે ભાઈ મારું બાળક ગમે એવું છે, ઈશ્વરે મને આપ્યું છે ને, હવે મારે એને વિશ્વ સુધી પહોંચાડવાની જવાબદારી મારી છે. એ બાળક પહોંચે, એ બાળક દુનિયા જોવે, કારણ કે એ બાળકને હું આંગળી પકડીને લઈ જાઉં ને દુનિયા અલગ દેખાય, પણ મા બાપ તરીકે તમે આંગળી પકડીને લઈ જાઓ ને તો એ શેરીઓ અને એ દુનિયા છે ને એને અલગ દેખાય. બીજી વાત મારે તમને કરવી છે દીકરીઓની. નાગરત્ના કરીને તામિલનાડુની એક આ દીકરી પોતાના મમ્મી છે ને ભીખ માંગવાનું, ભીખારણનું કામ કરે. એમના પપ્પા આખો દિવસ દારૂ પીવાનું કામ કરે. એના મમ્મી ભીખ માંગીને જેટલા પૈસા આવે એમાંથી એના પપ્પા દારૂ પીને ઉડાડી દે. ગુજરાતમાં તો દારૂબંધી એટલે અહીંયા વાત ન થાય, પણ તામિલનાડુની વાત કરું છું, બરાબર ધ્યાન આપજો આ, કે દીકરી સવારથી લઈને સાંજ સુધીમાં એના મમ્મીની સાથે ક્યારેક શનિવાર રવિવાર હોય તો ભીખ મંગાવવા જાય, સોમવારથી શુક્રવારે ગવર્મેન્ટ સ્કૂલની અંદર ભણે, નહીં એને કોઈ છત, નહીં કોઈ મકાન, નહીં કોઈ વ્યવસ્થા, માત્ર એક કે બે જોડી કપડાં. આ બધાની વચ્ચે, આટલી ગરીબાઈની વચ્ચે એના મમ્મીને ભીખ મંગાવે. ધોરણ દસમું નજીક છે, સમજજો, ધોરણ દસમું એની હવે નજીક છે અને બસ બે પાંચ મહિનાનું એ અંતર છે. દીકરી ભણવામાં ખૂબ હોશિયાર, એના બાળમિત્રો જે હોય ને એની પાસેથી એની બુક્સ લે, રાત્રે એના બાળમિત્રો સૂતા હોય ને પોતે બુક્સમાંથી વાંચે, લખે. અને ઘરની અંદર દીવાના અજવાળે આપણા બાપ દાદા હોય ને પાછળ બેઠેલા પિતાશ્રીઓ છે ને એને વાંચ્યું છે, એને પૂછો, તમારી મારી પાસે લાઇટની સગવડતા છે, તમારી મારી પાસે એક સરસ મજાનો એક ઘરની અંદર ખૂણો છે, પણ એને તો ઓલી ગમાણ હોય ને ઘરની અંદર, તમે ઓળખો છો ને ગમાણને, જોઈ છે ને? અમુક વાતો કરવા માટે મને અહીંયા વાંધો નહીં આવે, કારણ કે ગમાણ કોને કહેવાય ને તમને ખબર છે. એ ગમાણની અંદર બેઠા બેઠા કે બપોરે બે કલાકની જે રિસેસ આવતી હોય ને તો એની અંદર એ તે કેટલા રોટલા ઘડવા માટે, ભાત દેવા માટે તે અહીંયા એના જીવનની અંદર જીવ્યા છે. આ નાગરત્ના રાત્રે ઓલી સ્ટ્રીટ લાઇટ હોય ને, રાત્રે સ્ટ્રીટ લાઇટ થાય ને, એની અંદર પોતે વાંચે, સવારથી સાંજ સુધીમાં ભણે, બપોર પછીને વહેલી સવારે એના મમ્મીની સાથે ભીખ મંગાવે. એટલે સ્ટ્રોબેરી કોને કહેવાય, મેંગો કોને કહેવાય, એવા બધા ફળ ફ્રૂટ તો એના પેટની હારે ક્યારેય ભેગા જ નહોતા થયા. તમને મને જેટલી પણ સગવડતાઓ મળી છે એની એક ટકાય સગવડતા નાગરત્નાના જીવનમાં ક્યારેય નહોતી. એના મમ્મીને એવું પૂછે કે મમ્મી, મારી જિંદગી તમારી જેમ આવી રીતે જ કાઢવાની છે? એટલે એના મમ્મી બહુ મજાની વાત કરે કે બેટા નહીં, તારા પપ્પા હવે એને જે જીવન પૂરું કરવાનું તું એ કરી દીધું, મારું જીવન હવે કંઈક આવું છે, પણ અમે ભણી ન શક્યા, પણ શિક્ષણ એક એવું હથિયાર છે કે જો તું બેટા ભણે ને તો કોઈ વ્યક્તિ તને એવું નથી પૂછવાની કે તું કઈ જ્ઞાતિમાંથી આવે છે, કઈ જાતિમાંથી આવે છે, તારો ધર્મ કયો છે, તારો સંપ્રદાય કયો છે, કાંઈ નહીં. તું કલેક્ટર બની જઈશ ને તો આખી દુનિયા તને સલામ કરવા માટે આવશે. તું આઈએએસ કે આઈપીએસ ઓફર બની ઓફિસર બની જઈશ કે તું કોઈ પોલીસની અંદર સારી એવી ઓફિસર બની જઈશ કે સારા એવા લેવલના તમે શિક્ષકો બની જશો ને તો કોઈ વ્યક્તિ તમને પૂછવા નહીં આવે. પણ બેટા ભણવું ને એ બહુ મહત્વનું છે. તારે જો આ ગરીબાઈમાંથી બહાર નીકળવું હોય ને તો દીકરી તરીકે જો તું ભણીશ ને તો તારું નામ છે ને તું ઊભું કરી શકીશ. અને આ વાત એને લાગી જાય. ચાર પાંચ મહિનાનું ધોરણ દસની આડા કેટલા મહિના બાકી છે?
ચાર પાંચ મહિના બાકી છે અને એ તનતોડ મહેનત કરે અને ધોરણ દસની અંદર તમિલનાડુ રાજ્ય પ્રથમ. આજ સુધીમાં અઠ્ઠાણું ટકાની સાથે કોઈ વ્યક્તિ નહોતું આવ્યું, આ નાગરત્ન આવી. ઠંડી ચડી ને ભાઈ, આ શિયાળાની ઠંડી નથી. માએ ખાલી એટલું કીધું બાળકને, બેટા ભણવા સિવાય ઉદ્ધાર નથી, તારે ભણવું તો પડશે જ. શિક્ષકના છોકરાને પહેલો નંબર આવતો હોય તો એને મતલબ એવો ન હોય કે સ્ટાફ ઓળખીતો હોય. શાળી વ્યક્તિત્વ કે જેણે દ્રૌપદીના મુર્મુજીના હાથેથી એક સન્માન લીધું. તમે જો ન્યૂઝપેપર કે ટીવી ચેનલ જોયું હોય ને તો તમને ખબર હશે, એના હાથ નથી. રાજસ્થાનના એ શીતલ દેવી અને આર્ચરીની અંદર પોતાના પગથી નિશાન સાધે અને પેલું જે એક નંબરને દસ નંબરને લખ્યા હોય ને અહીંથી નિશાન મારે ને એક નંબર ઉપર તે બરાબરનું લાગે, અને આર્ચરીની રમત કહેવાય. અને એની અંદર પોતાના પગથી એ નિશાન સાધે સાહેબ, જેના હાથ નથી. અર્જુન એવોર્ડ એને મળે છે છતાં એ પોતાના હાથથી અર્જુન એવોર્ડ લઈ નથી શકતા. આવા શીતલ દેવી કે જે પોતાના પગથી એ નિશાન સાધે છે અને સિલ્વર મેડલ અને પેરા ઓલિમ્પિકની અંદર કેટલા બધા મેડલ આ ભારત વર્ષને અપાવે છે. સાહેબ, તમારે મારે આંગણે આવા સંતાનો છે કે જેના હાથ છે, પગ છે, મગજ છે અને તમારા મારા માધ્યમ થકી આવે શાળાનું પટાંગણ છે કે એના જીવનની અંદર કોઈ પણ જાતનું રીતે એને આગળ વધવું હોય ને તો કોઈ એને રોકી શકે એવું નથી. અને બીજી મહત્વની એક તમને મારે અહીંયા શાળાના સંચાલકોનો આગ્રહ છે ને એટલે મારે બીજી એક તમને વાત કહેવી છે. એક એવી દીકરી ખૂબ તોફાની, તમે તો હું તોફાન કર્યા છે ભાઈ, એ દીકરી એવા તોફાન કર્યા છે એના જીવનની અંદર. કારણ કે મેં તમને કહ્યું એમ કે બાળક હોય ને એટલે બાલ્યાવસ્થા જે એક એવી છે કે જ્યારે તમે હસ્તીથી તોફાન કરી શકો, કોઈ પણ જાતના બંધન તમને ન હોય, તોફાન તમને કોઈ ખીજાય એટલે બે મિનિટ સાંભળીને પાછા હતા ઈ ને ઈ. બાળક તોફાન કરે ને તો એને વઢવાનું, પણ એને તોફાની કરવા દેવાનું, કારણ કે એનું બાળપણ છીનવી લેવાનો ને મા બાપ તરીકે આપણો ક્યારેય હક નથી. બિંદાસ એને તોફાન કરવા દેવાનું. એ જ્યારે સમજશે ને કે જાહેરમાં આવો મારાથી ન કરાય, એ ત્યારે ઓટોમેટિક બંધ થઈ જાય. અને તમે ઘરને આંગણે એક તપેલીમાં મગ પલાળો તો તમને ખબર છે બધાય મગ એક હારે પલળી જાય ભાઈ. અમુક બે પાંચ કવડું રહે ને એને તમારે બીજી પાંચ કલાક આપવી પડે પલળવા માટે. સેમ આપણું સંતાન એવું છે. તમને એમ થાય કે દહ વર્ષની થઈ ગયા, અમે દહ વર્ષના હતા ત્યારે અમે દાડિયાને ભાત દઈ આવતા રોટલા ઘડીને, પણ એ સમયગાળો તમારો હતો. આ થોડોક આજના સ્માર્ટ યુગની અંદર, આ એઆઈ યુગની અંદર એનામાં થોડીક એ સમજણ ઓછી, હજી બાળપણ વૃત્તિ એનામાં છે. એક એવી દીકરી કે ચોથું ભણતી હતી ને એટલે એના પપ્પાએ નક્કી કર્યું કે ગામડાની અંદર જો હું એને ભણાવીશ ને તો આ પાછળ રહી જાય, અને આના તોફાન એટલે સખત તોફાન, મા બાપની પાસે રહે ને તો વધારે તોફાની બનશે. એટલે એને કોઈ એવી પારકી માં ગોતું કે એનું કાન આમ પકડીને એને ટોકે, એને રોકે. એટલે ચોથું ધોરણ ભણતા હતા ને એટલે એના પપ્પા એથી ત્યાંથી એના ગામડામાંથી શહેરની અંદર ભણવા માટે મૂકે. ત્યાં બેન ભણ્યા, એટલા બધા તોફાન આખી સોસાયટી માથે લે, આખી સોસાયટીની ફરિયાદો રોજ સાંજે એના જેના ઘરે રહે ને એના સાંજે રોજ આવે કે ભાઈ અમારી ડોરબેલ વગાડી જાય છે. નીચે પેલી સ્વિચ દોય ને ડોરબેલની, એટલે ઉપર ત્રીજાવાળા માસી ને ત્રીજા માળવાળા કાંતા માસી રહેતા હોય ને એને એવું હોય કે દૂધવાળો આવ્યો, એટલે કાંતા માસી નીચે આવે, પણ ત્યાં નીચે ડોરબેલ વગાડી બેન તો વયા ગયા હોય. કારણ કે તમે ડોરબેલની સ્વિચ એના માટે એટલા માટે નવીન લાગતી હતી. આપણે ગામડામાંથી ક્યાંય જાય ને તો હાઈ રાઇઝ ઓલી બિલ્ડિંગ જોઈને તો આપણે એમ થાય કે હા હા આવડી મોટી બિલ્ડિંગ હશે, આ કેમ ચડતા હશે, આ લીફ્ટ કેક અટકાઈ જતી હશે, કેટલા બધા ક્વેશ્ચન થાય ને આપણે, કારણ કે આપણે આ વાતાવરણમાંથી રહ્યા છે. તમે જોયું ડોરબેલની સ્વિચ જોઈ? તમે પંખાની લાઇટની સ્વિચ ચાલુ કરો ને તો ચાલુ થાય, બંધ કરો ને તો બંધ થાય. પણ ડોરબેલની સ્વિચ કેવી હોય ખબર છે? બંધ જ અવસ્થામાં હોય, એને તમે આમ આમ વગાડો ને તો એમ આમ હલે ને પાછી બંધ ને બંધ થઈ જાય. એટલે એ દીકરીને નવાઈ લાગે, ભાઈ આ ડોરબેલની સ્વિચ તોય તો ઉપર કાંતા માસી કેમ નીચે આવતા છે, હું એક સ્વિચ દબાવું તો, પણ એને ખબર નહોતી કે એને ડોરબેલની સ્વિચ કહેવાય. આટલી એની બાલ્યાવસ્થા, આવું એનું બાળપણ. આ બધાની વચ્ચે એટલી બધી તોફાની, પણ ભણવામાં ઝીરો, ડબ્બાન ડ, હાવ ડબ્બાન ડ. ધોરણ દસની અંદર કેટલા માર્ક્સ આવે ખબર છે? પહેલી પરીક્ષામાં ગણિત, વિજ્ઞાન ને અંગ્રેજીની અંદર માંડ માંડ પાસ, અને થાય તો ગણિતમાં બાકી ડબલ ઝીરો, પચાસમાંથી બે લાડવા, લેસનમાં લાડવા ને બેનની ઘરે માંડવા એને જેવું. ધોરણ દસ નજીક હોય, ન્યાય પછા ત્રણેક મહિના બાકી છે, ડિસેમ્બર જાન્યુઆરીનો એ સમયગાળો અને માર્ચના એન્ડમાં પરીક્ષા હોય. અને એના પપ્પા એને એવું કહે કે બેટા, અને દર વખતે જે પેલું પેપર આવ્યા હોય ને એમાં પપ્પાની મમ્મીની સિગ્નેચર કરીને લઈ જવાની હોય, બીજાના ઘરે રહીને ભણે, પણ એના પપ્પાને એવું કહે કે હવે તમે આવ્યા છો ને તો અલ્યો સહી કરી દો, પચાસમાંથી આટલા માર્ક આવ્યા છે. જરી કે શરમ નહીં ભાઈ, બે આવ્યા તો બે આવ્યા, પાંચ આવ્યા તો પાંચ આવ્યા, પચાસમાંથી ડબલ ઝીરો આવ્યા, ડબલ ઝીરો આવ્યા. એટલે એના પપ્પા સિગ્નેચર કે પાડ તાલી, હું એક વખત ભણતો હતો ને ત્યારે મારે બે લાડવા આવ્યા, તારે આવ્યા. સમજજો ફેર કેટલો છે. આપણું સંતાનને ત્રીજો નંબર આવે છે એટલે તરત કાન ખેંચીને મારે ત્રીજો નંબર આવ્યો એનો આનંદ નથી ને, એની કરતા તમને દુઃખી થાય છે પેલો બીજો કેમ ન આવ્યો. પણ મા બાપ તરીકે કેળવણીમાં આટલી ફેરફાર કે પપ્પાએ કીધું કે મારે તાલી, મારે હું એક વખત ભણતો હતો ને ત્યારે મારે પચા આવ્યા હતા, આવ્યા નહોતા હો, પણ એ પચાનું દુઃખ એ બાળકને લાગે નહીં ને એટલા માટે એના પપ્પાએ વાળવાની કોશિશ કરી. દીકરીએ તાલી પાડી. પછી કે બેટા તને એવું લાગે છે કે પચામાંથી ડબલ ઝીરો આવ્યા એ બરોબર છે? નહીં પપ્પા, જરી કે બરોબર નથી. બેટા તકલીફ ક્યાં થાય છે? ગવર્મેન્ટ સ્કૂલ છે અને તમે એક વર્ષ વહેલા બેસાડી દીધી છે. બધા મારા કરતાં જેટલા પણ મારા ક્લાસમાં બધા બાળકો છે ને બધા મારા કરતાં એક એક વર્ષ મોટા છે. ગણિતના સાહેબ કે પહેલી બે બેન્ચીસ બેઠા હોય ને એની ઉપર ધ્યાન દે, પાછળ તો ઊંઘતા હોય તો ઊંઘારે. એટલે આખું વર્ષ મેં ઊંઘવાનું કામ કર્યું છે પપ્પા. ગણિત આવે ને ઊંઘ આવે, વિજ્ઞાન આવે ને ઊંઘ આવે, સમાજ વિદ્યા આવે ને ઊંઘ આવે. એટલે પછી હવે શું કરવું જોઈએ? એટલે પપ્પા ખાલી એટલું કહે છે કે બેટા તું ઈચ્છતી હોય ને આખી દુનિયાને તારે તારે મુઠ્ઠીમાં કરવી, કરલો દુનિયા મુઠ્ઠીમાં, આખી દુનિયા સુધી તો તારે પહોંચવું હોય ને તો ભણવું પડશે. તને એમ થાય કે આપણે નથી પહોંચવું, આપણે આયા ને આયા જ રહેવું છે, મોજ મસ્તીને આનંદ જ કરવો છે, અને સવારમાં ઉઠીને આપણે આપણી જાહેર વાઢવા, મકાઈ વાઢવા, બાજરો અને ખડું લેવા જ જવું છે, કાંઈ વાંધો નહીં, તું તાર ન ભણાય. અને એ સમયગાળાની અંદર એ દીકરીને લાગે કે એવી કાળી ખેત મજૂરી હવારથી લઈને હાંજ સુધીમાં કરવી અને હવારથી હાંજ સુધીમાં આટલી મહેનત કરીને કોકના ઘરના પાણી પીને કોકના ઘરના રોટલા ખાઈને ત્રણસો રૂપિયા દાડી જવું એની કરતાં બેટર છે કે સાલું પાસ થઈ જાય એટલું જ ભણી શકીએ કે નહીં?